રાજવી રેસિડેન્સી, ધર્મજીવન સ્કૂલ સામે, મંગલમ સોસાયટી રોડ, વિરમગામ. જો તમે ઓછા બજેટમાં સારું ઘર વસાવવા ઈચ્છતા હોય તો આજે જ મુલાકાત લો રાજવી રેસિડેન્સી વિરમગામની, જેમાં બુકિંગ પર મળશે એક એલઈડી ટીવી અને આરો મશીન ફ્રી. તો આજે જ મુલાકાત લો રાજવી રેસિડેન્સી વિરમગામ. રાજવી રેસિડેન્સીમાં 2 BHK, 3 BHK flat, અમદાવાદના આર્કિટેક્ટ પાસે ડિઝાઇન કરાવેલા ફ્લેટ, સંપૂર્ણ હવા ઉજાસ સાથે, જેમાં વિશાળ હોલ, રસોડું, સ્ટોર રૂમ અને એરિયા સાથે, ઉપરાંત એટેચ સંડાસ બાથરૂમ સાથે બેડરૂમ, સ્લાઇડિંગ વિન્ડો સાથે હવા ઉજાસ મળી રહેશે. વિરમગામની આ રાજવી રેસિડેન્સીમાં ફાયર સેફ્ટી સાથે સુવિધાઓ ઉપલબ્ધ, લિફ્ટ, પાર્કિંગ, ગાર્ડન અને 24 કલાક પાણીની સુવિધા ઉપલબ્ધ છે. સિક્યુરિટી તેમજ વ્યાજબી કિંમતમાં ફ્લેટ, જેમાં લોન ઉપલબ્ધ અને બીયુ પરમિશન સાથે. તો આજે જ મુલાકાત લો અને તમારા સપનાનું ઘર બુક કરાવો. વિરમગામ શહેરના અદ્યતન સુવિધાથી સજ્જ વિસ્તારમાં એસબીઆઈ અને એપીએમસી માર્કેટ યાર્ડની નજીક રાજવી રેસિડેન્સી, ધર્મજીવન સ્કૂલ સામે, સૂર્યગોવિંદ અને મંગલમ સોસાયટી રોડ, વિરમગામ. સંપર્ક કરો 8154057354 પર.